તો મિત્રો, અમારો ત્રીજો વ્લોગ છે, તો આ વ્લોગમાં ખૂબ જ મજા આવવાની છે, કેમ કે આજે અમે એક નવું વસ્તુ કરવા જવાનું છે, એક ક્રિકેટ રમવા જવાના છે અમારા મિત્રો સાથે. જો આજે અહીંયા મિત્રો રમવા આવશે તો તો પણ રમશું અને નહીં આવે તો પણ રમવાના જ છે. ક્રિકેટ તો રમવી જ પડશે. તો આમાં તમારે છેલ્લે સુધી બન્યા રહેજો, આ વિડીયોમાં ખૂબ મજા આવવાની છે. તો
તો મિત્રો, ફાઇનલી અમે શોર્ટકટ અમારી નિશાળે પૂગી ગયા છે, કારણ કે ડેલે તો અમારા સાહેબ
હા, ઓલી બને રાહુલ, સીડી સીડી રાહુલ મેહુલ સીડી બને ઓલી ત્રણ થી પાંચ માં છે ને.
તો મારો ભાઈ વાર લાગશે પણ આવશે મજા અમારા. તો મિત્રો, અમે પૂગી ગયા છે ખારામાં ને અમારા ટીંડુડિયા જો દડે બેટ રમે છે, તો તમારે રમવું હોય તો વહી આવો. આ મારો મિત્ર પાગલ ફેન, આ મિત્ર બબલુ ખાય છે.
Yo yo Honey Singh, yo yo Honey Singh.
આ મિત્ર અમારા રાહુલભાઈ ઓલા છોકરાને પટાવે છે કે મને દડે રમવા દો, પણ અમારા ગામના ટીંડુડિયા સમજવાના નથી અમારા કલેજા.
તો આ અમારી નિશાળ છે, નિશાળ તો બતાવ.
અમારા જયદીપભાઈ કંઈક બોલે, તમે એનો સાંભળો.
આ અમારી નિશાળ છે. આ જો
અમારી માધ્યમિક શાળા
આ અમારી પ્રાથમિક, આ અમારું આ સ્કૂલનું બધું આખું વ્યૂ છે.
નવ દસ બે માધ્યમિક શાળા.
આ જો અમારું આ અમારું ગ્રાઉન્ડ છે.
સ્કૂલ આવે સ્કૂલ લો
તો મિત્રો, હવે અમે પીછે રમવા જાય છે ગ્રાઉન્ડમાં. તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પીચ છે. મિત્રો, અહીંયા બધા નાના છોકરા પણ રમે છે, તમને આગળ ભવદીપે બતાડ્યા છે.
ભાઈ, આ મિલર હાલે ને ના જવાનું છે.
અને અહીંયા તો જો આશીષભાઈ કે ઊંધું જ કે કે મિલર હારે ના કામ કરવા જાય.
હવે નિશાળ પાછી બને એ તમને વંડી દેખાડ્યું. હાલો,
હાલો, અમાર નિશાળનું પાછું કામકાજ શરૂ થયું છે કે નવું બનવાનું નવું બનવાનું થયું છે.
હવે બને અગિયાર બાર બનવાની છે,
જો રાહુલભાઈ આગળ દોડીને દા લેવા પહોંચી ગયા છે કે એને ખબર કાંઈ અમે દડો જ નહીં ફેંકવાના.
પણ અમે દડો નહીં ફેંક્યું.
તો આ છે અમારું ગ્રાઉન્ડ.
અહીંયા એક રિક્ષા છે.
જો કે અત્યારે તો ખડ છે, આ ઉનાળામાં ખડ નાનું હોય છે એટલે મજા આવે છે, પણ અત્યારે થોડુંક મોટું છે એટલે બોલ અહીંયા બહુ જાય નહીં.
ઉનાળામાં બહુ મજા આવે, ઉનાળામાં બહુ મજા આવે.
પણ આ સ્ટેટમાં છે, બહુ સેટું છે, બહુ લાંબુ છે ગ્રાઉન્ડ.
આ છે આપણું બેટ, આ છે આપણું બેટ,
આ અજીતભાઈનું દેશી બેટ છે.
દેશી બેટ.
તો આજે મિત્રો અમે જવાના છે રાહુલભાઈ યારે બેટિંગ કરવા.
હાલો છે.
તો મિત્રો, હવે આ રાહુલભાઈ બેટિંગ કરવા ઊભી ગયા છે, અજીતભાઈ બોલિંગ કરે છે અને ભવદીપ છે તે આ વિકેટ કીપરિંગ કરે છે. તો અમે જોઈએ, અજીત બોલ નાખે છે, પેલો બોલ, અને પેલો બોલ એકચ્યુઅલીમાં વાઇડ ગયો.
આજે જયદીપભાઈ બોલિંગ કરવાના છે. જયદીપભાઈ અને રાહુલભાઈ વિશે પંગો. તો જોજો કા બોલ જવાનો છે. ઓ રાહુલભાઈ થી કઈ થયું નહીં.
તો હવે જયદીપભાઈ બોલિંગ કરે, હવે રાહુલભાઈ રમે. રાહુલભાઈ શું કરીએ, કઈ કર્યું નહીં રાહુલભાઈ. રાહુલભાઈ ખોટા ખોટા હેવેણીઓ ઘુમાવે, પણ જયદીપભાઈને ખીસ ચડે એટલે લગભગ દાંડિયું પાડી નાખે કદાચ.
તો મિત્રો, તમને સામને અમારા બાથરૂમ દેખાઈ રહ્યા છે. અમારા બંને બાથરૂમ છે. તો મિત્રો ચાલો, અમારી આ નિશાળ જો તમે, અમારી નિશાળ છે. આમાં અમે એકથી પાંચ ભણતા અને આમાં અમે છ થી આઠ. આ બધા રમી રહ્યા છે. તેમાં રાહુલભાઈ અને જયદીપભાઈ બધાય છે. હવે તે આવીએ નહીં, અમે અજીતભાઈને બે લોગ ઉતારીએ છીએ, તો તમે જોતા રહેજો. નિશાળનું કામ હાલી રહ્યું છે એટલા માટે એ બધા કામ કરે છે. આ નાના છોકરાની મેચ છે અહીંયા. અમારા અજીતભાઈ બરાબર ગયા છે. ચાલો તમને બરાબરની સવારી કરાવું. તો મિત્રો, અમારી રતનની દુકાન, પેલા તેની દુકાન આ હતી, પછી ધીમે ધીમે તેને આગળ વધાર્યું અને આ દુકાન બનાવી. એ અમારો નિયમ છે. તો આ કાનૂની દુકાન અહીંયા કામ કરી રહ્યા છે. અજીતભાઈ કાં જાવ? હાલો હાલો, આપણે અહીં જવાનું છે. અમારું જૂનું પોલીસ સ્ટેશન જોવા જવાનું છે. હાલો. તો અમારા બાવળું, દેશી બાવળું, તો એના કાંટા તો આપણે જોઈએ. મારા કલેજા, બાવળ કેવો મજબૂત આવે. તો ચાલો મિત્રો, અજીતભાઈ જઈ રહ્યા છે હવે પાછા વંડી ઠેકીને. તો અજીતભાઈ કેવી રીતે વંડી ઠેકી તો જોઈએ આપણે. હા, જો અમારું બાંધકામ ચાલુ છે. અમારી નિશાળ હવે પાછી બની રહી છે, વંડી બની રહી છે. એટલો સરકારે ખર્ચો કર્યો પણ એક ગાબડું બુરો બુરવાનું ભૂલી જાસ. પણ આપણે એની માંગ કરવાની છે, એટલે તમે કોમેન્ટ કરો કે શું માંગ કરવી અમારે, કે એક પાંડાટો અમારે કેટલી માંગ કરવી. તો અજીતભાઈ તમારે કાં જવું? તમે કહો ના જાય. હાલો અંદર જવું? અંદર તો આપણે હતા ના હવે. હાલો તો ના જાય. હાલો અજીતભાઈ કે એને આપણે જવું પડે, કારણ કે એ અમારા બે દિવસથી આવી રહ્યા છે. એક મેમ્બર અમારો તૂટી ગયો છે, તો કઈ વાંધો નહીં.
આ ક્રિકેટ વાળા બંદા છે ને અમારા, એ વહી ગયા છે.
ભવદીપભાઈ જાય છે હવે એક હરી દેખાડવા, પાણીની ભરેલી છે. હવે એમાં હું હોય એ તો મને નથી ખબર, પણ ભવદીપભાઈ લઈ જાય એટલે આપણે જવું પડે, નકર એને ખોટું લાગી જાય.
તો મિત્રો આમાં માછલા હોય છે ને આમાં કસલા પણ હોય છે, પણ અટાણે આમાં કઈ દેખાઈ નથી રહ્યું કારણ કે
આમાં અમે આઈસલા મૂકીએ અને કસલા.
અમારા જયદીપભાઈ ઊભા છે, પણ કઈ હારી ગયા નહીં.
આ નાનો જયદીપ, પછી એનાથી મોટો જયદીપ ને ઓલો રમે છે એનાથી મોટો જયદીપ, ત્રણ જયદીપ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો અમારી નિશાળમાં કંઈક અલગ બની રહ્યું છે, અમને ખબર નથી પણ હું બની રહ્યું છે આપણે જોઈએ તો ખરી. તો અમારી નિશાળ છે, આ પાંડાનું કંઈક બને છે. આમાં ટેણી આવશે, શું થાય કઈ થતું નથી, બેટ ભાગી જજો મિત્રો તમે. અમારો જૂનો યુટ્યુબર અને તમે જોયો કોઈ દી? તો મિત્રો આજે આ વિરાટભાઈ તમને બતાડવાના છે માધ્યમિક શાળાનું ખેતર. તો જોઈ રહ્યા છે કેવું સરસ મજાનું બનાવ્યું છે. તેમાં એક બાગાયત વિષય આવે છે, તેમાં ખેતી વિશે સમજાવવામાં આવે છે. તો જો કેવું સરસ મજાનું ખેતર બનાવી રહ્યું છે. તો આપણે તેની અંદર જઈએ.
તો હેલો ગાઈસ, ફાઇનલી અહીંયા બ્લોગ એન્ડ થાય ને અમારી યુટ્યુબ ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હવે આપણે મળશું બીજા બ્લોગમાં. બાય.